આમ નહીં, આમ ઊંચું જો, ઊંચું આમ. હા, એમ બસ, બહુ નહીં કરવાનું. ફરી આ કોને ફોન લઈ જવાનો બીજા હાથ છે. હમ આમ ગીજામાં જ ગાલ.
કેટલા જાય?
આ વાર લાગશે વિડીયો આખું લાવવાનું છે ને એટલે. હમ આમ જરીક આગો પાછો થાને નહીં, આમ જરીક ખેડવાનું. હમ આમ લા, આમ આમ જવાનું. હમ
હે, તારી માતા દવા ફોન કરે.
આમ કરવાનું. તારી મારી મારું તારી મારી નાખે કે મેં. હમ ત્રણ મિનિટનો વિડીયો છે ને એટલે. હા, એ વિડીયો બહુ પ્રચાર કરવાનો ને ભાઈનો. હમ સમજી પુરાવાળા
તારો ના આવે તો કોરાનો આવે.
નાલે.
ના આવે લા ભાઈ, તારો વિડીયો કોનો બનાવવાનો? તારો ચમનો આવવાનો?
તારો ના આવે.
તારું આવતું હોય.
જેનો ફોટો હોય એનો જ આવે. અરે ફોન
બોલે, ઊંચું જોવાનું લા. હા, એમ હાલું દાંતેડું. હા, દાંતેડું લે લે.
જો આવી કેડું બોલ ઠોકી દે. તારે લાગે.
વચ્ચે ઊભો કરી
ના ખરેખર.
ઊભો કરી.
તરત અહીંયા નહીં આવતર. હા, આમ માથામાં હાથ બાથ નાખવાનો, આમ દોટ બોટ કાઢ.